ફિલ્મને પણ ટક્કર મારે એ રીતે બનાવતા હતા નકલી નોટો. દરોડામાં પોલીસે 40 લાખથી વધુની નોટો અને સાધનો સાથે બે આરોપીઓ પકડાયા. ડીસા તાલુકાના મહાદેવીયા ગામેથી બનાસકાંઠા પોલીસની સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચ એલસીબીએ એક મોટી કાર્યવાહી કરીને નકલી ભારતીય ચલણની નોટો બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે. મોડી રાત્રે પાડવામાં આવેલા દરોડામાં પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે અને તેમની પાસેથી રૂપિયા 40 લાખથી વધુની નકલી નોટો તેમજ તેને બનાવવા માટેના સાધનો જપ્ત કર્યા છે. મળતી માહિતી મુજબ, એલસીબીને મહાદેવીયા ગામે ડુપ્લિકેટ નોટો બનાવવામાં આવતી હોવાની ચોક્કસ બાતમી મળી હતી, જેના આધારે ગત 3 સપ્ટેમ્બર મોડી રાત્રે એલસીબીની ટીમે ગામમાં દરોડા પાડ્યો હતો. દરોડા દરમિયાન પોલીસને ત્યાંથી 40 લાખથી વધુની નકલી નોટો મળી આવી હતી. પોલીસે ઘટના સ્થળેથી બે આરોપીને ઝડપી પાડ્યો છે, જેમને પ્રાથમિક પૂછપરછમાં નકલી નોટો છાપતા હોવાનું સ્વીકાર્યું છે. હાલમાં જપ્ત કરાયેલી નોટોની ગણતરીનું કામ ચાલી રહ્યું છે. એલસીબીની આ સફળતા કામગીરીથી સમગ્ર જિલ્લામાં ચકચાર મચી ગઈ છે. આ મામલે વધુ વિગતો આપતા જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે ટૂંક સમયમાં પ્રેસ કોન્ફરન્સ યોજીને આ સમગ્ર મામલાની સત્તાવાર માહિતી આપવામાં આવશે. પોલીસે આ રેકેટમાં અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે દિશામાં પણ તપાસ શરૂ કરી છે.
આ દેખો. રાઈટ, હવે એક વાર ખાલી
પોલીસ કેસ કરશું.
આ રીતની એમો છે.